માવડી આ આઈ ના, હું તો કલાકથી બેઠો છું. પેલો કાળુજી માવડું શું વિચાર કે છે કે રોમોજી ચો ગયા? માવડું ફેર ફોન કરવા દેજે મને તો. રિંગ તો વાગે છે, ઉપાડતી નહીં. ફોનમાં આ કીધું જ તો કે હું આવું છું આ એડમ, પણ આવી ના માવડી. હવે એમ કરું, એને ઘર છેડી પેલો બગીચો છે ને, કાળું ભાઈ વિમાન નતો પેલો ડીજે રાખ્યું એનું એનું પછી અમે રમ્યા હતા. મને લાગે એ બગીચે જવા દે, એટલે એને ઘર છે ને હોમ જ દેખાય છે, એટલે એ મને ખબર પડી રહે કે એ ઘેર છે કે નહીં. આપણી આમ કહેતી જ હતી કે હું આવું છું, પણ કોઈ કોમમાં ભળી ગયો તો એને ભાઈએ કોઈ કોમ ભળાઈ દીધું હોય તો ના આવી કે આપણે એવું ના કરાય ને, તેમાં ફોન ઉપાડતી લાગતી નહીં. હવે એમ કરું, બગીચે જવા દે મને તો. બગીચે જઉં ને તો બધી ખબર પડે મને.
ઓ તારી, ઓ મારા બેટા, ઓ રોમઈ, ઓ રોમઈ, આ તમારા ખેલ આજે ખબર પડી. તમે ચમ કારુજીના બાઈક પાછળ વાહે થયા હતા. આ તો હું ચીડે ચીડે આવ્યો તારે મને ખબર પડી. આ શીખર કઈ પૂજાડી છે? મારે પૂજાડી પૂજાડી કરે છે કે હું પૂજાડી જોડે વાતો કરું એ પૂજાડી છે કે વાયની બીજી પૂજાડી છે? હવે એ પૂજાને પકડવી પડશે. હવે આ ચઈ પૂજાને મળવા માગે છે. બગીચાનું કહેતા હતા, હવે ચયા બગીચે છે? મને ચીડે ચીડે જવા દે, એમની ચીડે ચીડે તો જ ખબર પડે, તો જ ધણી પકડાશે. સાચો અને પકડવો તો પડશે જ. માન જવા દે મને ફટાફટ.
બધી શીખ છે તે તો આવી ગયો હું. હવે શીખે ચોકણ હશે હવે. હું ફરી ફોન કરવા દે મને, તો દેખા દેખાતી જ નહીં મારી બધી. ફોન તો કરવા દે ફોન. મારી બી બૈડાના ફકાવત બસ ઘેર તો આવી ગયા તમે. હલો
હાલો,
પૂજા,
હા બોલો રામાની.
તમારા ઘરના છે પેલો બગીચો રહી હું આવ્યો,
હા, તમે એક બગીચામાં જ છો? આવી જાઓ, આવી જાઓ.
પણ બગીચો તો આવડો મોટો છે, ચોકણ છો તમે?
આ ગોલી વાળી રે ને, એ બાજુ, ઓ બાજુ.
ચમણે હાથમણા ઉગમણા
આ થમડા, આ થમડા.
આ પેલી પાઇપો દેખાય એ કણે?
હોવા.
યાર કોઈ છે નહીં ઘેર?
કોઈ નહીં,
હે
કોઈ નહીં.
માર ના ખવડાવ ભૈયા,
ના રે ના,
ન બૈડા ભાષા કરી નાખે તું તો.
કોઈ નહીં.
હાર હું આવું હો.
એ હારું.
ઓહ તારી, આ તો મારો બેટા રોમય, તમે હોય પૂજાને મળવા આવ્યા છો સોને સોને, કહેતા નહીં કે હું પૂજાને મળવા જઉં છું એમ. મારા બેટા કહે છે કે બોનું કેવું કાઢે છે કે હું કારુજી હારે જઉં છું એમ. હા તો પૂજાને મળવા આવ્યા છે. ઓ જાઓ તમે પૂજાને મળવા, હું એ તમારે ચેડે ચેડે છું. હા.
તો દેખાતી નહીં મારે યાર. પછી કહે બોરના ઠૂંઠા આવો ઓય આવો, મારા બૈડા પોસરા કઈ નાખ્યા પારકા ગોમમાં. આ તો ઓ હમ તો ફેર ફોન કરવા દેજે મને તો. હલો,
હા બોલો રામાજી.
પણ ચોકણ સાહેબ પૂજા આમ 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 દેખાડો તો દે, દર્શન તો દે. હું તો કેટલા રકણા ગોતી ગોતીને થાય છે, બોરના ઠૂંઠે આવ્યો પણ એ જ તું તો દેખાતી નથી.
આ બોરની બાજુમાં પેલી ઓયડી નહીં ને, એ ઓયડી આટલા જ હું બેઠી હોઉં.
હા
તમે શું ભૂલો છો તો ફર ફર કરી રહ્યા હો. તમારી નજરો બીજો તો તમારી નજરો બીજો ફરી રહી લાગે.
ન તું તો એ શું ફરી હું હું આ આવીને બેઠો છું. આપણે આ ઝાડ રહ્યો ને એ આ જો ઝાડના ઓઠા હંતાઈને બેઠો છું.
હા આ તો ઉભા રહો, તમને હું લોબો હાથ દઉં તમને હો, સિગ્નલ આલું, ઉભા રહો.
ઓય ઓય આવી તો ભેગી થવા, બીજું કોઈ નહીં.
એવું
ઓય
હાર વડે હું ઈકણ આવું સમજ્યો?
હું આય નક્કી
એ હાર હું ઈકણ આવું, ચલો.
તારો મારો પ્રેમ હાસો છે, તું ભેગી થવા આવીશ નકર નહીં આવે.
આવો આવો, હાલે જાઓ હો.
હું તો હું તો હવે પંદર મિનિટ બાદ જોઈને જતો રહી. હું તો માવા ચલી ગયા પારકા ગોમમાં.
આવો આવો, હાલે જાઓ.
હું હે
હારો તમારે તાર બધો શોખ કરી લાગે.
સારું આય સારું આવા દે ભાઈ, હમણાં આવશે. કોઈ બે હવા દે. ઓ રે પૂજા આવી રે. ઓ પૂજા, ઓ પૂજા, ઓહો ઓલે છોડવાનું શું છે?
શું કરો છો?
હા તો આરી મારા કરતા દોઢ ઘણી જાડી છે. કાં બધા ઢોરા રાખો ને તમે.
પોત ભેંસો પોત
હોય ફેશન તો બે ફેશન તો દૂધ તો આગું ખાઈ જાય લાગે છે.
હોવો તો
પણ તો આ તો હવારો નીકળ્યો તો હું તો બે ફોન કર્યા તો તમે આયા ના.
લાવ હેડો, શું લાયા મારો લે?
કશું લાવ્યા નહીં? શું લાવે?
તો ઠન ઠન ગોપાલ ખાલી ખાલી આયા.
ભેગો થવા પેશન્ટ ને હારે હાલો. આમ તો પેલા ભાઈ ગૂગલ પે કર્યું ને હાર લઈ આવ્યો ને.
લાવો હેલો, પાંચસો નિકાલો.
પાંચસો ને હાલ નહીં કશી.
હલો, પાંચસો નિકાલો કી.
એ પૂજારી તું તો શું આમ વાતો ભાઈ. હા,
કોઈ નાસ્તો બાસ્તો લાયક નહીં ખાવાનો?
હવારનો ભૂજે દર્શન છે છે રખડા રહી ગયા તો પેલા કાળુજી હોન્ડા બેસીને આવ્યો હતો તે એને હારે રહી ગયો હું તો.
આમ કોઈ દાગીનો બાગીનો લાયક નહીં? ખાલી ઠન ઠન ગોપાલ ખાલી હાથ હિલોતા હિલોતા હેડે હેલે ગયો.
હા, બારે બાર આવ્યો છો કહું છું, એના હારા ઘેરે પાણી પીવાય નહીં ગયો.
કોઈ નહીં લાયા? કોણ આવ્યું લ્યા?
તો એકલી નહીં આવી તું એ ઘેરથી?
હું તો ઘેરથી એકલી જ આવી છું.
હા.
આ કોણ, આ બીજું કોણ આવ્યું?
કયો?
તારી વાહ રોમઈ વાહ, તમે તો કાળુજી અંગાત આયા હતા અને આ છે બૈરા જોડે તમે બેઠા છો.
તું ચોથી આવ્યો છે એટલે?
ગોમમાં તમારા ચેડે ચેડે તમે પીછો કરી રહ્યો છું. તમે કોઈ મળવા આવ્યા છો એમ ને? કાનના પૂજા પૂજા કરો છો. ઓહ પૂજા, તમે હોય ચોથી ના મન હમણાં જોડે તમે ગોટાળ.
એટલે આ પૂજારી આ ચિયો કોઠોથી?
આ તો પૂજા મારી છે.
એ બોલો.
આ તો મારી નહીં.
તમારી ચોથી પૂજા મોઢું બતાય પૂજા.
અરે બોલ.
ઓહો પૂજા જેવી જાડી જાડી છે મારી ક્યાં.
અલે નહીં જો મોટો રવા.
અરે હેરાન ના કરે ને શું તું એમ આમ આમ
તમે શાંતિ રાખો પૂજા.
અરે હેરાન ના કરે કે હું હવાનો નેટ ફોન કે બે ફોન કર્યા તને તો આવી છે.
શાંતિ રાખો તમે. તને પેલા મેં મેં કોન્ટેક્ટ કર્યો હતો.
ચોકન કોઈ ચોકન પૂજારી કોન્ટેક્ટ કર્યો તો?
પેલા મોટો જોવો હોય ને એ એક હજાર એક રૂપિયો મને આલો પેલા.
ભાઈ પૈસાની ભૂસી છે આ તો.
બધું લે લે કરવાનું. મારી જે ખાતી પીતી ઘરની છે.
કાળી મેચ છે ટોકે તો જો.
એક હજાર એક.
મારી બેટી મારે જ આ તો.
એક હજાર એક.
હા હાથ તો જો, આ કાળા મેચ મારા મારા કરતા કાળા મેચ હાથ છે.
એક હજાર એક લાય લે. એક હજાર એક લાય.
પાડે પાડે મારી હારી જાડી છે લ્યા.
મારે બહુ જાડી છે આ તો.
નહીં જાય જેવું. આ તો કોના ના લીધે આપણને માથે ચડી જાય.
રોમાજી, તમે તારા આ બધા ઓઠે ઓઠે કોઠા કરો, તમે કહેતા નહીં હો. તમે કુલડીમ ભાગ્યો.
અલા, કોઠું શું કોઠું કરો આ રીતે આપણો આપણા દુકા વેરી નાખે ભયા.
મારું નેટ કઈ સેટિંગ દીધું તો તમે તોડાવો છો.
તો તું હું શું કહું છું, તું તારા વરા ને તો તા- તારી કઈ નહીં ભયા, માર તો નહીં પણ એને કઈ.
ઓ પૂજા, મોઢું તો બતાય પૂજા.
એક હજાર એક લાય. મોટું જોવા આવ્યો, મોટું જોવા આવ્યો.
હવે મારીશ નહીં, હવે આટલે મળવા આવ્યા છે તાર ગો-
એક હજાર એક લાય.
અલા, હું તો પૈસા ના પાડું હે. તને પછી લાગ્યો હે. તને પછી પછી લાગ્યો કહું તો હું તને પછી લાગ્યો.
તાર મોટું જોવો તો. એક હજાર એક આલ.
હવે પૈસા તો ચોથી નો. મોઢું બતાય મોઢું હવે તારું પૂજા મોઢું બતાય. પગે પડું તારા પગે પડું લે એટલો તારા.
પગે પગે કોઈ નહીં પડું, પગે નહીં પડું.
પીધા પીધા તારા જેવી તો બે થઈ એવી જાડી ફમશે લે.
આનો માર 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 કરે છે.
આ એક ખાટલો આગવો તો છે,
તમે શાંતિ રાખો, માનો કરવા દો, હું લઈને જતો રહું મારા ઘેર. રોટલા
આખું શેટી પલંગમાં એકલી ઊંઘશે ને આપણે ભય ઊંઘ્યા છે.
તો ભલે ગુમતી રોટલા તો ઘડીને ખવડાવશે, તો પણ તમે માર માર કઈ ગોડી ચમ થઈ તમે મને આટલી?
કોઈ આખો દાડો પૈસા પૈસા ના હોય. હું તો કહું છું છૂટી પડે પૈસા મારા નહીં હોતી તને હતા, હું તો ખબરાય જ ના કહું.
પૈસા ને તો લે થોડું બરોબર ધરિયામાં હોય કર્યું.
હા
પૈસા નહીં, પૈસા ને.
ઓ તારી, અરે ઓન તો દાઢી છે, દાઢી દાઢી વાળી છે, દાઢી.
હે ના હોય.
આ તો દાઢી છે, કોણ છે આર્યું?
એટલે પૂજારી તો દાઢી ઊંચી છે.
અલા આ તો મનુજી છે, મનુજી.
હે એટલે મનોજી છે.
લે જોઈ લે લે.
એટલે મનોજી તમે શું આવું કર્યું ફુલાજી?
તમે આ બધા તમે આ બધા ખેલ ચો કરવાના હતા?
હે
તમે આ બધું ચમ કર્યું આવું? હે, આ બધું ચમ કર્યું તમે અમારા જોડે? હે, આ હાડી બાડી પહેરીને આયા છો?
આ હાલત તો ચમ પહેરવાની? આ શું આ શું કરવા કર્યું ભાઈ મનુ ભાઈ?
હવે ઉભા તને બધું કહું, ઉભા શાંતિ રાખ, મને આ ખાલી કાઢવા દે પેલા.
તો હાડી પહેરવાનું તમારે આ બધું કરવા કીધું?
જેવા જેવા ફોનમાં વાતો કરતી હતી, કેવું કેવું બોલતી હતી, થોડીનો અવાજ કાઢી કાઢીને. વાહ મનુજી વાહ, આ તમારો અસલી રૂપ ચહેરો હોમે આવ્યો હો.
જબરા લહણિયા, જબરા લહણિયા, જબરા લહણિયા, બે તે બે જબરા લહણિયા.
વાહ તમારા ખેલ વાહ. અને
ઓહ લહણિયા, ઓહ લહણિયા.
એટલે આ પૈસા અમન તો
આવું ના કરાય, આવું ના કરાય.
અમન
તમારે અમારા જોડે ભાઈબંધ જોડે મસ્કરી આવી ના કરવાની હોય.
એમાં હાની ભાઈ ભાઈ મસ્કરીઓ કરી હે.
તારા ફોનમાં તો જેવું કહેતી, આડી પોથી મસ્ત લાગે એવું મને કહેતી, તારા મારા કપડાનો કલર મેચિંગ કરતી. આવું આવું તો ગીતો ગાતો તો હું.
હા
તમે બે હંગાત મેં તમે આવું કરી ખબર તમને?
હા,
તમે બે માર ભાઈબંધ જ છો.
તો ભાઈબંધ જોડે આવી મસ્કરીઓ કરવાની હોય?
ભાઈબંધ તો હા હતા ભાઈ.
ચાલ ચમ એવું કરી ખબર? તમે બે હમ નિરાશ થઈ ગયા હતા ખબર?
હા,
હા હગું ના,
આપણે પેલા બોકડા ઉપર ત્રણ જણા આપણે ભેગા બેઠા હતા અને તમે એમ કહેતા હતા કે મારું બેટું કે તારું થઈ ગયું પણ અમારું થતું નહીં.
હોવે હોવે હોવે, બોકડે બેઠા હતા. હા
તમે હાવ આવડું મોઢું કરી નાખ્યું તો હાવ નિરાશ થઈ ગયા હતા.
સાચી વાત
હા
એટલે મને હે ને તમારા બે ઉપર દયા આવી
હા,
એમ,
કે બાપા મારા ભાઈબંધો છે હાવ નિરાશ થઈ ગયા, રો રો થઈ ગયા, આ આવડો મોઢો થઈ ગયો તો તમારે ચકલી જેવું જેવું.
હોવે.
એ વાત સાચી.
હા, એટલે તમને થોડા પાવરમાં લાવવા માટે, થોડા ખુશ રાખવા માટે, થોડા મોજમાં રાખવા માટે
એટલે અમે તો
અરે તમારા નાટકમાં નાટકમાં અમારો જીવ ગયો.
આ બાર નાટક કરવું પડ્યું.
ના કર્યું હોત ને તો સારું, તમે શાંતિથી જિંદગી તો જીવતા હતા. આ ઉપરથી દિલ નેટ કરી સેટિંગ થયું તો ઉપરથી તૂટી ગયું, અમને વધારે દુઃખ થયું.
રોહિણી રોહિણી સોનરે જેટલા તારે વાતો કરી એટલા તારે તને મજા તો આવી કે નહીં? મજા આવી હતી તમને?
કશું મજા નહીં આવી અમને તો.
વાત મનુ ભાઈ શું ખબર કે અમે અમે તો મહિને નાતા નતા અને આ પૂજારીના ફોનમાં ફોનમાં તો આમ બગ બગાડ થઈને આમ કિલકિલાટ થવા મળ્યા કે
હા, જો બગલા પોખ જેવા રહેવા માંડ્યા.
એટલે આગું આટલા આટલા થતું જાય કે તું સપસપાટ થઈને હું કીધું મારી કોઈ કરતી પૂજા મળી જાય.
દાઢી બાવા જેવા થઈ ગયા હતા તમે બે, અત્યારે જેવા હીરો જેવા થઈ ગયા.
હા, એ વાત સાચી તારી
કયો કેના પ્રતાપે?
એ વાત સાચી. એમ તો ભાઈબંધ જીગરી ભાઈબંધ ખરો તું.
મારા પ્રતાપે.
આમ આમ ભલે તારા ખેલ કર્યા પણ અમન થોડુંક આમ એમ શાંતિ વળી.
પણ ભાઈબંધ જો
શાંતિ નહીં કે વળી કે આમ હૈયું આમ ખિલખિલાટ થઈ ગયું નહીં?
હા, શાંતિ વળી. હા, થઈ ગયું.
સુખના ફુવારા છૂટ્યા કે નહીં અંદરથી?
હા હા, આટલા દિવસ આ ત્રણ ચાર મહિના આમ કે સુખી જ ગયા એમ, મજા આવી.
સુખના ફુવારા. હે, મજા આવી કે નહીં? <laughs>
હવે આવી મસ્કરી કરતા નહીં, તમને પગે લાગુ.
મજા આવી કે નહીં તને?
મજા આવી, પણ ઘડીક મજા આવી, મહિનો બે મહિના, પણ હવે અત્યારે જે દુઃખ થાય છે ને એ અમને ખબર છે.
<laughs> હા,
પણ હવે બીજા કોઈના જોડે આવું જ મસ્કરી ના કરતા, અમારી જોડે કરી કરી.
એટલે ભાઈ તને મોજમાં રાખવા એટલે આ તો બે મસ્ત કરી કરી હતી
સાચી વાત.
પણ મોજમાં રાખો, પણ ફોડ પાડી દેવી પડે, કહી દેવું પડે. અમને ત્યાં અમને ને રોમાજીને તો એવું હતું કે અમારો મેર પડી ગયો,
તે ના કઈ દીધું આજ.
હમ
પૈણી જઈશું, ઘોડે ચડી જઈશું. આ હતા એના એ જગ્યાએ આવીને ઉભા રહ્યા પાછા.
હા, મારે એમ જ મારે એવું હતું કે પિસ્તાળીસ વર્ષે ચોપડામાં નામ લખાય ખરા.
લખા લખા, આશા રાખો, આશા રાખો.
અમને એવું હતું કે કંકુતરીઓ છપાવરાઈએ પૂજાની લાલભાઈની કરીને, પણ હું છપાઈ હતા એવા ને એવા ધોયેલા મૂળા જેવા થઈ ગયા પાછા.
હાલ કઈ કંકુતરી ના સફાઈ ને માથે પરત.
માથે પડો તો જ કેતા ને લડો, હું તો જવું હવે, મારે ઊભું રહેવું નહીં.
અરે એક વાત કહું, તમારે જોગું તમને તો નસીબમાં મળી રહ્યા, કોશિશ કરતા રહેજો હો.
હવે મળવું જ મળે ને કે કોઈ નહીં, પણ હવે ખબર પડી ગઈ કે આવો ફોન આવે ને તો છેતરાવું નહીં.
રોશો નહીં હો સોનારો,
હવે રોજ ગયા છે, હવે જઈએ, મારા ઘેર મોડું થાય છે. હવે પાછા જઈને વાહન બાહન ઘસી નાખું ને ઘેર જઈને.
હવે મારે હેડવું છે.
રહેવું નહીં,
ના
ના નહીં રહેવું હો.
રોટલા ખાઈને જાજો.
ના ના.
લડો રોમે હેડો આપણે.
હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા.